S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Digambara Jain Samaj દ્વારા અહિંસા યાત્રા યોજાઈ. Ahmedabad માં અહિંસા યાત્રા દ્વારા ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. જૈન ધર્મના પ્રભાવ વધારવા અને સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ લાવવાના હેતુથી શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન Ahmedabad માં કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો મુખ્ય હેતુ વિશ્વમાં લોકોમાં અહિંસાની ભાવના જાગૃત થાય. આ અહિંસા યાત્રામાં એક હજાર ટુ વ્હીલર, ચાલીસ ઓપન જીપ, દસ આઈસર ટેબ્લો સાથે એકસો પચાસ ફોર વ્હીલર સહિત પાંત્રીસોથી ચાર હજાર પુરુષો અને મહિલાઓ તથા બાળકો જોડાયા હતા. આ અહિંસા યાત્રા એકવીસ તારીખ અને રવિવારે યોજાઈ હતી.
અહિંસા રેલી ભગવાન મહાવીર જન્મના કલ્યાણ દિવસ નિમિત્તે આ અહિંસા રેલી કાઢવામાં આવી છે. એનો સંદેશ ભગવાનના મહાવીરના સંદેશ જગજગને ત્યાં કલ્યાણ થાય એ હેતુથી આપણા રેલીનું આયોજન કરેલું છે. ભગવાન મહાવીરનો સંદેશ એ હતો, જીવો અને જીએ દો. એક એમનો સંદેશ એવો છે કે જગને, વિશ્વને એ સંદેશ આપે છે કે તમે પણ જીવો, અમે પણ જીએ, બધાને જીવા દઈએ, એવા સંદેશથી ભગવાન મહાવીરનો આ સંદેશ પહોંચેલો. હવે મહાવીર જયંતિના નિયમના દિવસે અમે બધા સમાજના અગ્રણીઓ એવું નક્કી કરેલું કે આમ પબ્લિક એટલે દરેક પબ્લિક જેની અને બધા લોકોને સિવાય એ લોકોને સમાજને દ્વારા કે જૈન લોકોનો કયો ધર્મ છે, કઈ રીતનું પાલે છે, શું એમનું વ્યવહાર છે, તો અમારો અહિંસા પરમો ધર્મનો આ વ્યવહાર છે. એ ધર્મ અમે જન સુધી પહોંચવા માંગીએ છીએ અને ભગવાન મહાવીરના સંદેશ જન સુધી પહોંચે, સૌ સુખી થાય, સંસારમાં શાંતિ થાય, એ હેતુથી અમે આ રેલીઓ અહિંસા રેલીનું આયોજન કરેલું છે.
જે મહાવીર જયંતિના નિમિત્તે અમારી સમાજની બધાએ એક સાથે જન જન જનહિતમાં બધા જન સાથે રહીને ભગવાન મહાવીરનો સંદેશો હતો, જીઓ ઓર જીને દો, સાથે રહીને બધા ભગવાન મહાવીરની આ આ પ્રમાણે આ જીઓ જીને દો પ્રમાણે નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાન એ બી કહે છે કે સબકા સાથ સબકા વિકાસ, એમાં આપણા આ- આમાં સંદેશો આવી જાય છે કે જીઓ ઓર જીને દો સબકા. અને આ અમે આજે મા- મહાવીર જન કલ્યાણ નિમિત્તે આ અહિંસા રેલી જે કાઢી છે, જે લગભગ લગભગ એમ સમજો કે આ પચાસ કિલોમીટરની અંદર અમને પાંચ હજાર માણસ ભેગા થઈને બધા સાથે મળીને આ અહિંસા રેલીનો અમે સંદેશો આપ્યો છે કે જીઓ ઓર જીને દો, સબકા સાથ સબકા વિકાસ.
આ અહિંસા યાત્રા હાટકેશ્વર જૈન મંદિરથી શરૂ થઈ હતી અને ભારત પાર્ટી પ્લોટ ખાતે સમાપ્ત થઈ હતી. આ યાત્રામાં પ્રસાદના પેકેટો તૈયાર કરી યાત્રા દરમિયાન જે કોઈ લોકો રસ્તામાં આવતા હતા તેમને આપવામાં આવ્યા હતા. સમાપન સમારંભ બાદ પાંચ હજાર જેટલા જૈન સમાજના લોકોએ સામૂહિક પ્રસાદ લીધો હતો. આમ જૈન ધર્મના સિદ્ધાંતો અને અહિંસાના સિદ્ધાંતો આધારિત ભવ્ય શોભાયાત્રા Ahmedabad માં યોજાઈ હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.